Ram Ram Sitaram બધાની, પાર્ટ 2માં તમારું બધાનું સ્વાગત છે. જો તમે પાર્ટ 1 ન જોયો હોય તો એક વખત જોઈ લીજો, કારણ કે એની સિવાય તમને અહીંયા બીજા પાર્ટમાં જોવાની મજા નહીં આવે. ત્યાંથી મેં ચાલુ કર્યું ને એ ત્યાંથી જ સ્ટાર્ટ કર્યું છે. તો એક વખત બધાને વિનંતી છે કે ભાઈ પાર્ટ 1 પહેલાં જોઈ લો અને પછી પાર્ટ 2 જોવો. એન્ડ ભાઈ મેં તો બહુ વાડીનું કામ કર્યું છે લગભગ આમ ગણું તો, કારણ કે મમ્મી પપ્પા કામ કરતા જોઈને આપણને એમ થાય કે આપણે આવડા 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 કામ કરીએ કે આવડા હોય તો આપણે બેસી તો નોંધ રહેવાય ને મારા ભાઈ. તો મને વાડીનું બધું કામ આવડે છે ભાઈ, બધું. આપણને હાવ દેશી છે, કાઠિયાવાડી, હું શુદ્ધ કાઠિયાવાડી છું, તો આપણને બધું વાડીનું કામ આવડે છે. નીંદતા આવડે, કપા વીણતા, ઢોર પાયા છે, ઢોર ચારેલાય છે ધારુમાં, અને જ્યાં ઝાર વાઢવાનું કહો કે હાથી હાંકવાનું કહો કે બળદગાડો હાંકવાનું કહો કે બધું કામ આપણને આવડેલું છે, બધું કામ આપણે કરેલું જ છે ભાઈ. આપણે હું તો ભાઈ હાવ આમ ગણો તો હું ડાઉન ટુ અર્થ જ છું એમ. આપણને કાંઈ ખોટે કોઈ જાતનો કાંઈ આમ ઈગો નહીં કે ભાઈ આપણે આ વિદેશમાં રહીએ છીએ કે તો આમ કે તેમ કે ભાઈ કાંઈ નહીં ભાઈ, આપણે હાવ નીચે છે. હું હજી હું ઘરે જાઉં ને, કદાચ અહીંથી ફ્લાઇટ લઈને આપણે અમદાવાદ, અહીંથી અમદાવાદ ઉતરીને પછી ફ્લાઇટ, અહીંથી હું ફ્લાઇટ લઈને ગયો હોય ને તો ઘરે જાઉં ને એટલે ભાઈ પહેલો દિવસ બધી આંટા મારું, પછી બીજા દિવસે ભાઈ હું કપા વીણવા ચડી જાઉં છું. અત્યારે હાલની તકમાં હું એ જ કરું છું, કારણ કે ભાઈ આપણે હું જ્યાંથી આવ્યો છું ને એ વસ્તુ હું કોઈ ભૂલતો નથી. મને હજી ખેતી કરવું ગમે છે, એમ ખેતી કરવું મારા ઇન્ટરેસ્ટ છે ભાઈ ખેતી કરવું, પણ એમ થાય હવે તડકો લાગે પાછો એટલે હવે થતું નથી. અમુક અમુક તો મારા એવું છે ને ભાઈ, સુરતથી ગઢડા આવે ને તો ભાઈ આપણે વાળ ન ખાવા દે, પેન્ટ શર્ટનો ઇનશર્ટ કરીને રખડતા આવે, પણ આપણે એવું કાંઈ નહીં ભાઈ, આપણે બીજો દી થાય ને એટલે વાડીએ ચોંટી જ ગયા હોય. હા, મમ્મી પપ્પાની તો બધા ના પાડે કે ભાઈ નહીં, તું આ એક મહિનો વેકેશનમાં આવ્યો છો તો મોજ કરે, આડાવલો આંટા મારે, આંટા ફેરા મારે ને આશીર્વાદ, આમ આંટા ફેરાને આશીર્વાદ કરે, બાકી વાડીનું કામ નથી કરવું. પણ આપણને મમ્મી પપ્પાને વાડીએ કામ કરતા જોઈએ ને તો આપણને ભાઈ એમ થાય કે હવે આ પહેલાંની જિંદગી આવી યાદ આવી ગઈ તો વાડીએ કામ કરવાની આપણને ફૂલ મજા આવે. એટલે બીજો દી થાય ને એટલે મમ્મી પપ્પા એમ કે હાલો સોંટી જાવ કપા વીણવા, એટલે આપણે ભાઈ સોંટી જવાનું કપા વીણવા મજા આવે ભાઈ. વાડીનું કામ આપણને કરવું બહુ ગમે છે, એટલે જ આપણને એટલે જ હું જાઉં એટલે સીધો વાડીએ જઈ ગયો કામ કરવા. ને તો મેં 22થી 23 દિવસ ફરી લીધા, આ 22થી 23 દેશ ફરી લીધા, પણ તોય આપણને આમ એટલો કંઈ થોડું કંઈ એટલો કાંઈ ઈગો નહીં, ઈગો કાંઈ એવું કાંઈ લાગતું નથી કે ભાઈ હું વિદેશ ફરીને આવ્યો કે ઘરે જાઉં એટલે બહુ એક ફૂટ ઉપર હાલવાનું. ના ભાઈ, આપણે એવું કાંઈ નહીં ભાઈ, આપણે હજી ભાઈ જઈને વાડીના કામ જ કરી, હજી ઢોર જ, હજી એમ થાય કે ભાઈ હજી અહીંયા જાઉં તો હજી હું ભાઈ ઢોરને નીણ નાખવાનું, નીણ વાઢવાની, વાઢવા ગયો જાઉં છું, એવું જ થાય છે. કારણ કે મેં છે ને એ ગરીબી, એ છે ને ગરીબીના દિવસો જોયા છે ભાઈ, તો એટલે મને એવું, કારણ કે મેં છે ને ભાઈ એ ગરીબી જોઈ છે ભાઈ કે ગરીબી કેવી હોય એમ. અને ઓલું નથી કહેતા કે ગરીબનો કોઈ દોસ્ત ન હોય, અને જે દોસ્ત ગરીબીમાં હારે હોય ને એ જ સાચો ભાઈબંધ કહેવાય. એ સાચું જ છે ભાઈ. એ તારે આપણે એટલું તારે હતા ભાઈ દોસ્ત છે મારે, ત્યારે હતા જ તે, એ જ મારા અત્યારે પાકા ભાઈબંધ છે. પછી મેં 1થી 7 એના બ્રાન્ચશાળા સ્કૂલ બ્રાન્ચશાળામાં કર્યું હતું ને, પછી એ ખાચરવાડામાં આવી છે એમાં. પછી 8થી 12 મેં એમએમ હાઈસ્કૂલમાં કર્યું. એમએમ હાઈસ્કૂલ એટલે ભાઈ ગઢડાની ખતરનાકમાં ખતરનાક નિશાળ કહેવાય ને તો એ એમએમ હાઈસ્કૂલ. ગામની લગભગ બધી વધારાની વેજા હોય ને, આજુબાજુના ગામડાની વધારાની વેજા હોય ને, એ બધી એમએમમાં જ ભેગી થાય. એમાંય ભાઈ આપણે એડમિશન મળી ગયું ત્યાં જ તે, કારણ કે બીજે ક્યાંય આવું કાંઈ એટલી બધી ઓલી હતી નહીં કે ભાઈ પ્રાઇવેટ સ્કૂલમાં ભણી એકવી, એટલી બધી ફી તો આપણે બાપા પાસે હતી નહીં, કારણ કે અમે ભાઈ બહેન બહુ ઝાઝા હતા. એકને ભણાવે તો બધાને ભણાવવા પડે ને પ્રાઇવેટમાં. એટલું બધું તો બાપાને તેવા ઓલું નહોતું કે ભણાવી કે એવું. એટલે બધી આપણે ભાઈ સરકારી નોકરીમાં જ 1થી 12 કર્યું છે. હા, જેટલી એમએમમાં છે ને ભાઈ જાય ને એ બધી ખતરનાક વેજા કહેવાય ને, વધારાની વેજા, ભાઈ હું એમાં આવી ગયો હો ભાઈ. એટલે તમે કોઈ ખોટું ન લગાડતા એમએમ વાળા. અને એમએમ વાળા હોય ને એને પ્લીઝ આ વિડીયો મોકલજો એકવાર, એટલે ખબર પડે એને કે ભાઈ આ ભાઈ એમએમમાં ભણીને ત્યાં વિદેશમાં ગયો છે. હા ભાઈ હા, ક્યાંથી ક્યાં પહોંચ્યો છે ને એ બધું તમે એકવાર રિક્વેસ્ટ કરું છું કે ભાઈ જે એમએમમાં ભણ્યા છે ને, ગઢડાની એમએમ હાઈસ્કૂલમાં, મોહનલાલ મોતીચંદ હાઈસ્કૂલ કે ને એમાં ભણ્યો છું ભાઈ, એટલે એ લોકોને મોકલજો પ્લીઝ, એક રિક્વેસ્ટ છે ભાઈ. એ વેજા કહેવાય ને, જ્યાં મેં ભાઈ મેં મારી નજરે મેં આંખે મેં જોયું કે ભાઈ છોકરા છે ને આના આપણે પંખાના પાંખડા વાળી દે, બેન્ચું તોડી નાખે, જે કાંઈ ગ્રીલ હોય એ પાટે મારી મારીને તોડી નાખે, દાદરા ને એવું બધું જે કાંઈ હોય ને ધડાધડ પડાપડ ને. એ એકવાર તો એવું થયું હતું ને કે ભાઈ પંખો ફરતો ફરતો ઉપરથી હેઠો પડ્યો તો લ્યો, કારણ કે છોકરાએ ચપ્પલ મારી મારીને પાટા ઓલું મારી મારીને એવો કરી નાખ્યો હતો ને પંખાને, પંખાના પાંખડા વાળી દે ને એવી વેજા ભાઈ એમએમમાં ભેગી થાય એવી. હું એમાં જ હતો ભાઈ એ, કારણ કે બધું મેં નજરે જોયું છે ભાઈ. એકવાર આ પશુપાલનનો લેક્ચર હાલતો હતો અને બરોબર સાહેબ છે ને, શું નામ તો મને યાદ નથી, એ સાહેબ ભણાવતા હતા અને પંખો ઉપર ફરતો ફરતો ઉપરથી હેઠો પડ્યો ભાઈ. વિચાર કરો, એ સાહેબ તો બિચારા સાહેબના તો ભાગ કહેવાય. પછી એમ થઈ ગયું કે ભાઈ, કારણ કે લગભગ એમાં આપણો તો થોડોક તો રોલ હતો જ તે એ ટાઈમે તે, પણ એ પછી આપણે નક્કી કરી લીધું કે ભાઈ જો આ પંખો ફરતો ફરતો જો સાહેબની માથે પડ્યો હોત તો બિચારા વગર વાંકે ને વગર ઓલે જો એને ભાઈ કાંઈક ભાગી જાય કેવું થાય. એ પછી ભાઈ મેં નક્કી કરી લીધું કે ભાઈ હવે આ બધું છે ને મૂકી દેવાનું છે, આ કાંઈ એટલે કાંઈ આપણે કરવું જ નથી, ખાલી ભણવામાં ધ્યાન રાખવું છે. એ પછી મેં ભાઈ ભણવાનું સરખી રીતે આમ કહેવાય ને તો ધ્યાન દઈને ચાલુ કર્યું હતું. એ કંઈક 10મા 11મા ધોરણમાં મેં બરાબર કોન્સન્ટ્રેટ દઈને ભણવાનું પછી ચાલુ. એમએમમાં તો મેં આમ ગણો ને તો 8, 9, 10, 11 ને 12, 5 વર્ષ કાઢ્યા. પણ ભાઈ એમએમમાં જે મજા આવી છે ને એવી આમ લગભગ એમ થાય કે ભાઈ એ દિવસો કેવા મજાના હતા એમ. નહીં હરખું ભણવાનું કાંઈ લેવા દેવા જ નહીં. અહીંથી લગભગ અમે ત્યાં એ ટાઈમે તો અમારે કંઈક કલા જોશી સાહેબ હતા, તલસાણિયા સાહેબ હતા, પ્રિન્સિપાલ હતા, અને શોભનાબેન ને એ બધા એમાં લગભગ એ બધા હતા બરાબર. ત્યારે એમાં એવું હતું ને કે ભાઈ મન ફાવે ત્યારે આવવાનું, મન ફાવે ત્યારે જવાનું, કોઈ લેક્ચર પીરિયડ કાંઈ કોઈને લેવા દેવા જ નહીં. સાહેબની ત્યારે આમ થોડા બે ત્રણ સાહેબ હતા, નિકુંજ સર છે, વઢેલ સર હતા, છાપરિયા, એ બધા ઘણા છે, જમોડ સાહેબને બધા, એ બધા કાકા જોશી સાહેબ, હિતેશ પટેલ, નિકુંજ સર છે ને એ આપણા ફેવરિટ હતા, જમોડ સાહેબ, નિકુંજ સર. ત્યાં એના લેક્ચરમાં ભાઈ બહુ મજા આવતી હતી. એમ થાય કે ભાઈ દિલથી એ લોકો ભણાવે છે ને અમે દિલથી ભાઈ ભણતા હતા. અને મારે એ ટાઈમે તો પછી એમાં એવું હતું, 11 વાગે અમે જાવી ને તો 11:30 12 વાગે ને તો ભાઈ અમે ઠેલા બહારથી વંડિયું ઠેકીને વહી આવતા હતા ભાઈ. હા, એ ભાઈ હું એમાં જ હતો. જ્યારે 11 વાગે સ્કૂલ થાય અને પેલી બીજી ને ત્રીજી ત્રણના રિસેસ પડતી એમ, જે કે બ્રેક ટાઈમ 3 હતા. એમાં 11:30 વાગ્યાની, એક 12:30 વાગ્યાનો હતો. 12:30 વાગ્યાનો થાય ને એટલે હું લગભગ અમે ત્રણ ચાર ભાઈબંધ હતા ને, એ 4:30 વાગ્યાની વંડિયું ઠેકીને અમે પછી ઘરે જ ગયા હતા. કોઈને ભણવા ના દે, કાંઈ લેવા દેવા જ નહોતા. અને પછી બીજી રિસેસ પડે 2 કે 2:30 વાગે પડતી હતી, અડધા એમાં વ્યા જાય, 30-50% જેવા એમાં ભાગી જાય. દફતર લઈ લઈને ભાગી જ જવાનું, કોઈ કાંઈ કહેવાવાળું જ નહીં ભાઈ, કાંઈ કોઈને લેવા દેવા જ નહીં, નહીં પ્રિન્સિપલને કાંઈ લેવા દેવા, નહીં કાંઈ શિક્ષકોને કાંઈ લેવા દેવા, એવું હતું. હા, એવું એજ્યુકેશનમાં એમાંથી ભાઈ હું પસાર થઈને અહીં આવ્યો છું, તોય હું અહીં પોગી ગયો. આ ભગવાન માતાજીની દયા કહેવાય ને, તો હું અહીં પોગી ગયો છું. પછી એમ થાય કે છેલ્લે 4:30ની રિસેસ પડે ને એમાં લગભગ સાહેબ આવીને એક જ બેઠા હોય, બાકી કોઈ વિદ્યાર્થી હોય નહીં. હા, એ બધા બેઠા છે કે એક મોનિટર બેઠો હોય અને આમ એના સાહેબ બેઠા હોય, બરાબર. બે લેક્ચરમાં ક્લાસમાં બસ બે જણા 4:30ની રિસેસમાં વધે. પછી 6 મહિના થાય, પછી 6 મહિના પછી તો આઠમામાં મેં ચાલુ કર્યું ને ત્યારની વાત કરું છું, નવમાં 8 9 10ની ત્યારની વાત કરું છું. ત્યારે આવું હતું ભાઈ, કાંઈ કોઈને લેવા દેવા જ નહોતા યાર, ભણવાથી કાંઈ લેવા કાંઈ કનેક્શન જ નહીં. મોસ્ટ ઓફ તો બધા છે ને, બધા બીજા હતા ને મારા ફ્રેન્ડ્સ લોકો, એ લોકો તો ટ્યુશનમાં જઈને પાસ થઈ જતા, પણ આ મેં તો લગભગ 8 9માં કાંઈ ટ્યુશન રખાયું નહોતું. પછી દસમામાં એમ થયું કે હવે ભાઈ ટ્યુશન રખાયું, એટલે દસમામાં મેં ટ્યુશન રખાયું હતું, કારણ કે ખબર જ હતી કાંઈ સ્કૂલની, એમ એમ હાઈસ્કૂલની, કે ભાઈ અહીંયા આમ જો કન્ટિન્યુ કરશું ને તો પાસ થવાને વાંધા પડશે. હા હા, એવું જ હતું ભાઈ. એટલે મેં ટ્યુશન એ કરાવ્યું, પછી ટ્યુશનમાં જતા સ્કૂલે જતો, એવું કર્યું હતું. આ થઈ ગયો પાર્ટ 2 પૂરો થઈ ગયો, કારણ કે હજી થોડોક લાંબો છે વિડીયો હવે, એટલે પાર્ટ 2 અહીંયા પૂરો થઈ ગયો. મારો સ્ટ્રગલ જે કાંઈ સ્ટ્રગલનો છે, એટલે હવે પાર્ટ 3 તમારે જોવો હોય તો એક લાઈક કરજો પ્લીઝ, અને સબસ્ક્રાઈબ તમને સારું લાગે તો કરજો. અને પાર્ટ 3 તમારે જોઈએ તો એક કમેન્ટ કરજો કે પાર્ટ 3, એટલે હું પાર્ટ 3 પણ મૂકી દઈશ એમ. ચલો રામ રામ બધા આવીને.